ભાઈઓ, તમે જે પ્રકારનું થંબનેલમાં જોયું કે લોકરક્ષક ભરતીના કોલ લેટર પોલીસના કઈ રીતે તમારા ફોનમાં પીડીએફ ડાઉનલોડ કરવી તે વિશે માહિતી લઈશું. તો તમારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી દેવાનું. અને હા ભાઈઓ, આ જે લિંક છે તે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. તો ટેલિગ્રામ ચેનલની લિંક નીચે આપેલી છે વિડીયોની, તો તેને જોઈન કરીને લિંક ઉપર તમારે કોપી કરીને ક્રોમ બ્રાઉઝરમાં પેસ્ટ કરી દેવી અથવા તો ડાયરેક્ટ ક્રોમ બ્રાઉઝરમાં આવી જશે. તો જે ઓજાસની લિંક છે તેના પર તમારે ટેપ કરી દેવાનું, જે ફર્સ્ટ નંબરની લિંક છે તેના પર તેના પર પહોંચી જશો એટલે તમને થ્રી ડોટ પર જઈ જ્યાં કોલ લેટર લખેલું છે અને એક્ઝામ કોલ લેટર છે તેના પર ટીક કરી દેવાનું. પછી તમારી જોબ જે આપણે પોલીસની દરમાં જે લોકરક્ષકની છે ભરતી તેના કોલ લેટર જોઈએ તેમાં ટીક કરી દેવાનું. પછી જે તમારો કન્ફર્મેશન નંબર છે તે એડ કરી દેવાનો. પછી તમારી બર્થ ડેટ એડ કરી દેવાની, જે તમે ફોર્મ ભર્યું હોય તે વખતે એડ કર્યું હોય તે જ બર્થ ડેટ તમારે જોઈશે. તો તમારી સરખી રીતે ડેટ એડ કરી દેવાની. પછી તમારે અહીં જ્યાં ક્લિયર કેપ્ચા છે તે તમારે અહીં એડ કરી દેવાનો, લખી દેવાનો, જે મુજબ બતાવે છે તે મુજબ તમારે અહીં એડ કરી દેવાનું. તો આ રીતે એડ થઈ જાય કમ્પ્લીટ. પ્રિન્ટ કોલ લેટર પર ટેપ કરી દેવાનું. તો ભાઈ, આ કોલ લેટર આ રીતે તમને જોવા મળે છે. તમે આની સ્ક્રીનશોટ પાડીને સેવ કરો છો, પરંતુ હું તમને પીડીએફ કઈ રીતે સેવ કરવી તમારા મોબાઈલની અંદર તે તમને શીખવાડીશ. તો તમારે આ જે થ્રી ડોટ પર ટેપ કરી દેવાનું અને આ જે શેર છે તેના પર ટીક કરી દેવાનું અને જે આ પ્રિન્ટ છે પ્રિન્ટ તેના પર ટેપ કરશો એટલે તમને આ રીતનો બે પેજનો તમારે જોવા મળશે. તો આ પેજ તમારે કઈ રીતે ડાઉનલોડ કરવાનું, જે આ પીડીએફ લખેલું છે તેના પર ટેપ કરશો એટલે અહીં તમારે જે ડાઉનલોડનું ફોલ્ડર હોય તેમાં જે કોલ લેટર જીપીઆરબી કરીને સેવ થઈ જશે. તો આ ફાઇલ આ રીતે સેવ થઈ જશે. એ તમારે પાછા આવીને જે તમારો ફાઇલ મેનેજર હોય તેમાં પહોંચી જવાનું. ફાઇલ મેનેજર પહોંચી જશો તો ભાઈઓ ફાઇલ મેનેજર પર આવી જશે એટલે તમને આ ડોક્યુમેન્ટમાં મળી જશે. તો આ જીપીઆરબી કોલ લેટર છે તેના પર ટેપ કરશો એટલે તમને જે પીડીએફની ફૂલ આ રીતે તમને ફૂલ ફોટો જોવા મળશે બે પેજનો. તો આ રીતે ડાઉનલોડ કરી શકશો.